માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ ના રોજ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડવાથી મિત્રો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બે હજાર બસો ને સત્તર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ચોસઠ પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા ભરાઈ ગયો છે. મિત્રો હાલમાં મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામે છે અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. અને મિત્રો હાલમાં વરસાદી માહોલ છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ત્યાં આગળ વરસાદ પડશે તો પાણીની આવક હજુ પણ મિત્રો વધવાની શક્યતા ખરી. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.